પુષ્ટિ માર્ગ સિદ્ધાંતની સાંભલ કહું એક વાર. શ્રાવણ સુધી એકાદશી વચન કયા જેરા. પોતાના જન જાણીને ચિંતા ધરી મનમાં, આતુરતા દીઠી ઘણી શ્રીજી પોધાર્યા ત્યાં. શ્રીમદ વલ્લભને મન ચિંતા ઉપની જે, આજ્ઞા બ્રહ્મ સંબંધની પ્રભુજીએ કીધી તે. પૂરણ પુરુષોત્તમ તમો છો, જીવ છે દોષ સહી, તે ઉદાહરણ કારણ પ્રભુજીએ દરજોચી. ત્યારે શ્રીજી એમ બોલિયા, સાંભળો વલ્લભરા, નામ સ્મરણ જે કરે તેના પાતક જાય. જીવ માત્ર જે કોઈ આવે તમારે શરણ, તે ઉપર કરુણા કરી રાખી સમારે ચરણ. પવિત્ર કરી સૂત્રનું પહેરાવ્યું શ્રી જગદીશ, કેસરી રંગે રંગીને તાર તણસે તણવી. મિસરી ભોગ ધરાવીને વસ્ત્ર પહેરાવ્યા તેની વાર. કોર છેડા કર્યા કેસરી ધોતી ઉપરનો સા. સેવક જન સુખ કરણે શ્રીજીએ કીધો શ્રમ. નામ નિવેદન આપીને રાખ્યો વૈષ્ણવ ધર. શ્રી ગિરિધારી મંદિરીએ પોધાર્યા, એ સુખ કહ્યું નવ જા. હરિદાસ શોભા જોઈને આનંદ મંગલ ગાય. પુષ્ટિ માર્ગ સિદ્ધાંતની સાંભળ કહું એક વાર. શ્રાવણ સુધી એકાદશી વચન કયા જેરા. શ્રાવણ સુધી એકાદશી વચન કયા જેરા.